આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 7 ઓક્ટોબર. નોબેલ પ્રાઇઝ શાંતિ માટે, વર્ષ 2022. નોબેલ શાંતિ પુરસ્કાર બેલારુસિયન માનવાધિકાર હિમાયતી એલેસ બિયાલિયાત્સ્કી, રશિયન માનવ અધિકાર સંગઠન મેમોરિયલ અને યુક્રેનિયન માનવ અધિકાર સંસ્થા સેન્ટર ફોર સિવિલ લિબર્ટીઝને સંયુક્ત રીતે એનાયત કરવામાં આવ્યો. વિશ્વ કપાસ દિવસ, વર્ષ 2019. દર વર્ષે 7 ઓક્ટોબરના રોજ વિશ્વ કપાસ દિવસ ઉજવવામાં આવે છે. કપાસ ઉત્પાદક દેશોમાં, ખાસ કરીને ઓછા વિકસિત દેશોમાં રોજગારીનું સર્જન કરવા અને આર્થિક સ્થિરતા જાળવવામાં કપાસની ભૂમિકાને પ્રકાશિત કરવાના આશયથી આ દિવસ ઉજવવામાં આવે છે. સૌપ્રથમ 2019માં આ દિવસ ઉજવવામાં આવ્યો હતો અને 2021માં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ કપાસ દિવસને સત્તાવાર રીતે માન્યતા આપી. નોબેલ પ્રાઇઝ શાંતિ માટે, વર્ષ 2016. 2016માં કોલંબિયાના રાષ્ટ્રપતિ જુઆન મેન્યુઅલ સાન્તોસે FARC એટલે કે Revolutionary Armed Forces of Colombia સાથે સશસ્ત્ર સંઘર્ષને સમાપ્ત કરવાના પ્રયાસો માટે નોબેલ શાંતિ પુરસ્કાર જીત્યો. મિશનરીઝ ઓફ ચેરિટી, વર્ષ 1950. મધર ટેરેસાએ 7 ઓક્ટોબર 1950ના રોજ ભારતના કોલકાતાની ઝૂંપડપટ્ટીમાં મિશનરીઝ ઓફ ચેરિટીની સ્થાપના કરી હતી. આ મિશનરીઝ ઓફ ચેરિટીનું મિશન ગરીબમાંથી પણ ગરીબને પૂરા દિલથી મફત સેવા પ્રદાન કરવાનું છે. સ્વતંત્રતા ચળવળનો કાળો દિવસ, વર્ષ 1930. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની ફાંસીની સજા. 1930માં લાહોર કાવતરાના કેસમાં આ સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ક્રાંતિકારીઓને મૃત્યુદંડની સજા થઈ. આ દિવસને ભારતની સ્વતંત્રતા ચળવળના ઇતિહાસમાં કાળો દિવસ માનવામાં આવે છે. Durgavati Devi, the Agni of India, વર્ષ 1907. ભારતની આઝાદીમાં યોગદાન આપનારી મહિલાઓમાં દુર્ગાભાભીનું યોગદાન ભૂલી જ ન શકાય. તેમનો જન્મ 7 ઓક્ટોબર 1907માં શહજાદપુરમાં થયો હતો. તેઓ તેમના પતિ ભગવતીચરણ બોહરાના પગલે ક્રાંતિકારીઓને મદદ કરવા બહાર આવ્યા હતા. તેમણે ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા ક્રાંતિકારીઓને મદદ કરી હતી. તેઓ ક્રાંતિકારીઓને પિસ્તોલ લાવી આપવાનું કામ કરતા હતા. 1940માં લખનૌ કેન્ટ રોડ પાસે નજીરાબાદમાં મોન્ટેસરી શાળા શરૂ કરી, જે આજે મોન્ટેસરી ઇન્ટર કોલેજ તરીકે ઓળખાય છે.
ભૌતિકશાસ્ત્રી નીલ્સ બોર, વર્ષ 1885. નોબેલ પુરસ્કાર વિજેતા ડેનિશ ભૌતિકશાસ્ત્રી અને ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્રના પ્રણેતા એવા નીલ્સ બોહરનો જન્મ 7 ઓક્ટોબર 1885ના રોજ કોપનહેગન, ડેનમાર્કમાં થયો હતો. તેમણે અણુનું મોડેલ બનાવ્યું, જે સમજાવે છે કે કેવી રીતે પરમાણુ રાસાયણિક બંધ બનાવે છે અને વિકિરણો બહાર કાઢે છે. તો આ હતું આજનો દિવસ ઇતિહાસમાં, તારીખ 7 ઓક્ટોબર. જોડાવા માટે આભાર.